છેલ્લા કેટલાક સમયથી ગણદેવી તાલુકાના ગણદેવા ગામના આદિવાસીઓ પોતાની વર્ષો જૂની સ્મશાન ભૂમિને પચાવી પાડનાર તત્વો સામે લડી રહ્યા છે. ત્યારે આજે ગણદેવા ગામના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં આવી અને Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના ગણદેવા ગામ ખાતે રહેતા આદિવાસી સમાજ દ્વારા 200 વર્ષ કરતા પણ વધુ સમયથી સ્મશાન ભૂમિ માટે સરકારે આપેલી જગ્યાનો ઉપયોગ કરી રહ્યા છે અને આ સ્મશાન ભૂમિમાં સરકારી સહાયમાંથી એક હેન્ડપંપ તેમજ વીજ કંપનીનો જોડાણ પણ આપવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા કેટલાક સમયથી આવેદનપત્રમાં દર્શાવેલા આરોપીઓ અને તલાટી કમ મંત્રીના મેળા પીપળામાં સરકાર તરફથી આપવામાં આવેલો હેન્ડપંપ પણ તોડી નાખવામાં આવ્યો છે અને વીજ કંપનીનું મીટર પણ ગાયબ કરી દેવામાં આવ્યું છે. આ સ્મશાન ભૂમિ પર આરોપીઓએ ગેરકાયદેસર કબજો કરી આદિવાસીઓને આ સ્મશાન ભૂમિનો ઉપયોગ કરવામાં પણ અવરોધ ઊભા કરતા આવ્યા છે. ત્યારે આ અંગે અગાઉ પણ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, તેમ છતાં કોઈ પણ પગલાં ન લેવાતા આજે ફરી પાછા આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટરને એક આવેદનપત્ર આપી તેમની વર્ષો જૂની સ્મશાન ભૂમિની જગ્યાનો કબજો એમને ફરી પરત મળે તે મુજબની કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરી હતી.
હા, આજરોજ ગણદેવા ગામનો જે સ્મશાન ભૂમિનો જે મુદ્દો હતો એ બાબતે આજરોજ ફરી પાછું એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જે વર્ષો જૂની આદિવાસી સમાજની જે સ્મશાન ભૂમિ ચાલી આવેલી હતી, જ્યાં વર્ષોથી ગણદેવા ગામના આદિવાસી સમાજના બાપદાદા વડવાઓ ને દાટવામાં આવ્યા હતા, સળગાવવામાં આવ્યા હતા એમના શબોને. એ સ્મશાન ભૂમિ છેલ્લા 1-1.5 મહિનાથી અચાનક તોડી પાડવામાં આવે છે. એ સ્મશાન ભૂમિ વર્ષોથી ચાલી આવેલી છે અને 2011થી તો સરકારી ગ્રાન્ટનો ઉપયોગ પણ થયો છે. સગડી પણ સરકાર દ્વારા લગાવી આપવામાં આવી હતી. મેઇન રોડથી સ્મશાન ભૂમિ સુધીનો રોડ પણ પાકો સરકારી ગ્રાન્ટ દ્વારા બનાવવામાં આવ્યો હતો, શેડ બનાવવામાં આવ્યો હતો, બોર બનાવવામાં આવ્યો, છતાં ઇનલીગલી છે એમ કરીને એક જ દિવસે તોડીને નામો નિશાન મટાવવાનું કામ જે કરવામાં આવ્યું છે, એ કૃત્ય કરનારને આ ગણદેવા ગામના ગ્રામજનો દ્વારા એવી માંગ કરવામાં આવે છે કે કૃત્ય કરનારને કાયદેસરના પગલાં ભરવામાં આવે એમના વિરુદ્ધ, અને જે સ્મશાન ભૂમિ વર્ષોથી ચાલી આવેલી હતી એને તોડી છે એને ફરી પાછી પુનઃસ્થાપિત કરવામાં આવે એવી આજ ગ્રામજનો દ્વારા કલેક્ટરશ્રીને માંગ કરવામાં આવી છે.
મારું નામ સુનિલભાઈ છે અને હું ગણદેવા કેવડિયાનો રહેવાસી છું. અમારે એક જ માંગ છે. છેલ્લા થોડા દિવસની અંદર પણ અમે એકવાર અહીંયા આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું, પણ એની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી કે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. એટલે ફરી પાછા અમે ગ્રામજનો સાથે મળીને આ જગ્યા પર પાછા અમે એકત્ર થઈને કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે અને અમારી એ જ માંગ છે કે આવનારા સમયમાં જે કંઈ અમારી જે સ્મશાન ભૂમિ હતી એ તોડી નાખવામાં આવી છે અને જો એ ફરી બનાવી નહીં આપવામાં આવે તો અમે આનાથી પણ વધારે ઉગ્ર આંદોલનને માર્ગે જઈશું અને કદાચ જો આ સમયની અંદર જો અમારે અહીંયા કોઈ મરણ પ્રસંગ થશે, અમે એ જ જગ્યા પર જશું અને ત્યાં અમે જે રીતસરની કાર્યવાહી કરીશું. જો અમને અટકાવવામાં આવ્યા અને જો કોઈ અનિચ્છનીય બનાવ બને અથવા કોઈક કાયદો વ્યવસ્થા ખોરવાય તો તેની સંપૂર્ણ જવાબદારી સરપંચ તેમજ એ જમીન માલિક તેમજ તલાટીની રહેશે. અમારી એટલી જ માંગ છે કે આવનારા સમયની અંદર એને તુરંત એક્શન લઈને એના પગલાં ભરવામાં આવી અને જે રીતે જે સ્મશાન ભૂમિ તોડીને નાશ કરવામાં આવી એ ફરીથી બનાવી આપવામાં આવે એવી જ અમે આદિવાસીઓની તેમજ આ ગ્રામજનોની માંગ છે.
Bureau report, NTC News, Navsari.